શકો છો ગાય પકડાઈ ગઈ છે આજે. આ બંને પાછી મા દીકરી છે. ગાય એકદમ ઓકે છે. જમના, કલ્યાણી, પ્રેમવતી. જય માતાજી મિત્રો, સ્વાગત છે આપ સૌનું આજના એક નવા બ્લોગની અંદર. આશા કરું છું આપ બધા ઓકે રિપોર્ટ હશો. અને આજના બ્લોગની શરૂઆત છે આપણે પાંજરાપોળથી જ કરી છે અને પાંજરાપોળ પણ આપણે માંદાવાળા વાડામાં આવી ગયા હતા અને બધું ચેક કરી લીધું છે, કાંઈ નવો કેસ નથી. અને ઢોરા ઉઠલી ગયા હતા તો બધાને પાવડર નખાઈ ગયો છે, ઓકે. બાકી વાડાની અંદર જોઈ શકો છો તમે, હજી કાંઈ નીણ કે કાંઈ થઈ નથી. આ સૂકું પડ્યું છે કટી, પણ હજી વચ્ચે ને બાકી છે તો હજી થશે. અને હવે છે આપણે જે કાલે એક બકના વિભાગમાંથી ગાય આવી છે એનું શિંગડાનું ‘Operation’ આજે કરવાનું છે. તો જાય માંદાવાળા વાડામાં અને ગાયને પકડીએ. તો આપણે છે માંદાવાળા વાડામાં આવી ગયા હતા અને જોઈ શકો છો ગાય પકડાઈ ગઈ છે. આજે કાલે મેં તમને બતાવી હતી એ જ ગાય, જો આ સિંગમાં છે ને, તો હવે એને લઈ જાય ‘Operation’ થિયેટરની અંદર. તો આપણે છે ગાયને તો બાંધીએ અને પછી અહીંયા લઈ આવતા હતા તો આવતી નથી, ત્યાં જ પડી ગઈ છે. તો હવે આપણે છે ત્યાં ને ત્યાં ‘Operation’ કરવું પડશે, કારણ કે અહીંયા નહીં આવે. ગાય એવી છપાઈ છે, મતલબ આમ રાંઢું નાખી દે ને એટલે ત્યાં જ પડી જાય, હાવ પડતું મૂકી દે, સૂઈ જાય છે. તો હવે બધું ‘Operation’નો સામાન આપણે ત્યાં લઈ જવો પડશે. તો પહેલાં અહીંયા તૈયારી કરી નાખીએ પછી ત્યાં લઈ જઈએ. તો આપણે છે ‘Operation’નો બધો સામાન લઈને અહીંયા આવી ગયા છે. જોઈ શકો છો આ ગાય અને બધો સામાન આવી ગયો છે, આ સ્ટેન્ડ ને બધું આવે છે. તો હવે છે બધું તૈયારી કરીએ અને પછી ચાલુ કરીએ ‘Operation’. તો હવે તમે અહીંયા જોઈ શકો છો ગાયનું ‘Operation’ થઈ ગયું છે એકદમ ઓકે અને બેઠી થઈ ગઈ છે. હવે થોડીક નીણ નાખતો હોય લઈને અહીંયા જો આ ગમાણમાં છે નીણ થઈ છે ને એમાંથી હમણાં નાખે એટલે ખાવા મળશે. અને બાકી આપણે બધો ‘Operation’નો સામાન જો લઈ લીધો છે. અને હવે છે એ જાશું આપણે માંદાવાળા વાડામાં, ત્યાં કરીને બધું ડ્રેસિંગનું ને બધું જોઈ લેશું અને જો પાટાની જરૂર હશે બધું કરશું, નહીંતર બધું સાંજ ના કરશું બધું. તો મિત્રો પાંજરા પર તો છે, પછી કાંઈ નવો કેસ હતો નહીં, જે ડ્રેસિંગનું કામ હતું એ આપણે ઓકે કરી નાખ્યું હતું. અને અત્યારે છે આપણે આપણી ગૌશાળે આવી ગયા અને ગૌશાળે જોઈ શકો છો આ જો ચકલાને બધા બચારા છે પાણી આટું આમ આડાવરા થાય, પણ આમાં આપણે પાણી ભરેલું છે એટલે ત્યાંથી પી લઈ. અને આપણા વાછડા બધા છે બતાવી દઉં તમને. આ રહ્યા જો ત્રણેય છે. અને હવે જોઈએ છે મીરા છે આને સાથીદાર દે છે કે અલગ આપશે, વાછડી આપશે કે એ શું થાય એ જોઈએ. બાકી રામ લખન ને ભરત ત્રણેય તો છે આપણા કને, તો એ જોઈએ. બાકી હવે જાય આપણે પાછળના વાડામાં. અને બાકી કાંઈ નીણ કે કાંઈ નાખવાનું હતું ને, કારણ કે હર્ષદ એ બધું ઓકે કરી નાખી દઉં. હું તમને ખાલી ઓમ જ બધું બતાવી દઉં અને મીરા આપણે ચેક કરી લઈએ. તો હવે તમે અહીંયા જોઈ શકો છો આપણે પાછળના વાડામાં આવી ગયા અને બધા જો ફરેરા મસ્ત. જીવણી મેકલ ને જો પૂનમ, મીરા ક્યાં આ રહી મીરા. મીરા જો આપણે તાલપત્રીનો છાંયો કર્યો છે ને એની નીચે બેઠી છે.
મીરા ઊભી થા. જોઈ લો. હવે જો હું મેલ ડિસ્ચાર્જ કરવા માંડી છે, એટલે હવે તો અહીંયા જ આવજે. શું કેવું તારું?
હવે લગભગ અહીંયા જશે.
અહીંયા જશે ને? હવે તો વાટ જોઈ જોઈને થાક્યા છે. જો અડરને કેમ છે, એકદમ ફિટ અડર હો. આપણે મીરામાંથી વધારે વધારે કેટલું દૂધ દોયેલું છે? 9-10 લીટર દોયેલું છે. આ વખતે આપણે લાઈવ મિલ્કિંગ બતાવવાનું છે મીરાનું. અને બાકી નીણ નખાઈ ગઈ છે? શું નાખ્યું હતું? મકાઈ. મકાઈ ને જાર સૂકીને બંને નીણ થઈ ગઈ છે. બાકી હવાડાની અંદર પાણી ભરવાનું થોડુંક છે, એક કામ બાકી છે તો એ કરી નાખીએ. અને બાકી આ જો માયા ને બધું ફરે રહ્યા. આ બંને પાછી મા દીકરી છે. આ રહ્યા મીરા અને આ બંને જો, અને આ એની બીજી બેન મેઘલ. ના ના મેઘા, આ મેઘલ અને આ મીરા. તો હવે પાણી ભરવાનું કામ એક જ બાકી છે, બાકી બધું તો અહીંયા ઓકે થઈ ગયું છે. તો હવે પાણી ભરી નાખીએ ને પછી જશું આપણે પાંજરાપુર. તો આપણે છે આપણી ગૌશાળાએ રાઉન્ડ મારી ઘરે જમીને ફરી છે એકવાર પાંજરાપુર આવી ગયા હતા. અને આપણા ઘણા બધા મિત્રોની કોમેન્ટ આવતી હોય કે નંબર આપો, નંબર ક્યારે આપશો? તો તમને મેં વાત કરી જ છે કે આપણે ઇન્સ્ટાગ્રામમાં વાત કરશું, તો ઇન્સ્ટાગ્રામમાં મેસેજ કરવાનો. અને હવે જાય વાડાની અંદર અને સવારના જે ‘Operation’ કર્યું એ ગાયને ચેક કરીએ. તો આપણે છે માંદાવાળા વાડામાં આવી ગયા હતા અને અહીંયા જોઈ શકો છો આ ગાયનું આપણે આજ સવારે ‘Operation’ કર્યું છે. જો ગાય એકદમ ઓકે છે અને હજી આમ ખાઈ લીધું હશે. આપણે ત્યાં પહોંચ્યા ને ત્યાં મોડું થઈ ગયું એટલે બધા જો ખાઈને ઊભા છે. જો એમાં આ ગાય બકના વિભાગમાંથી જ આવી છે અને હવે થોડાક દિવસ અહીંયા રહેશે, પછી એકદમ બરાબર થઈ જશે, ટાંકા તૂટી જશે, પછી ફરી આપણે બકનામાં મૂકી દઈશું. કારણ કે શું છે, આપણે અહીંયા એવા ઢોર જ રાખીએ કે જેને કાંઈ દવાની જરૂર હોય કે કોઈ ટ્રીટમેન્ટ ચાલુ હોય એ જ, જે એકદમ હેલ્ધી હોય અને બરાબર હોય એને આપણે પછી અલગ અલગ વિભાગમાં મૂકતા હોય છે એટલા માટે. બાકી આવી જે હેન્ડીકેમ ગાયો હોય એને પછી આપણે અહીંયા જ રાખીએ. બાકી તો કાંઈ વાડાની અંદર બીજું કાંઈ દેખાતું નથી. તો હવે જાશું આપણે હોસ્પિટલની અંદર અને ત્યાં કને બેસું, કાંઈ નવો કેસ આવે તો તમને બતાવીએ. તો પાંજરા પર તો કાંઈ નવું કામ હતું નહીં એટલે આપણે આપણી ગૌશાળા આવી ગયા હતા. અને ગૌશાળાએ આવતા આવતા જોઈ શકો છો આ ચરોઈ આપણે લેતા આવ્યા હતા અને આ બે ખાય છે જો, જીવણી અને પારે બંને ખાય તો શું બગાડે નહીં વધારે તો. અને મીરા બતાવી દઉં તમને. મીરા હવે નરમ પડી ગઈ છે પણ વિયાતી નહીં. હવે આપણે તો વાટ જોઈ જોઈને થાક્યા છે. જો બાકી આ પરી, પિંગલા, એના પછી જમના, કલ્યાણી.
અરે આપણી કેસર, આ રામ લખન બંને અહીંયા ઊભા છે, એક બેઠો ને એક ઊભો. આ આપણી કુંજ, આ આપણી જાનકી, આ આપણી પ્રેમવતી, આ આપણી પાંડે. મીરા અને પાંડે બંને જૂની ગાયો આપણી. આ આપણી રતન, આ શંકર, આ ભૂરી, અરે આ માયા. અને બાકી આમાં તો છે એ બધા તમે જોવો જ છો. ઊભા જો પૂનમ અને મેકલ ને હે આ બધા જો, એ બધા ખાણ ખાઈ લીધું. જો અહીંયા અંદર ખાલી તગારા છે ને એમાં. આ જો પોપટ આવ્યો આપણી બાજુમાં. તો એ છે ને અત્યારે તો હજી શું આજે થોડુંક મોડું થઈ ગયું છે, ખાણ બનાવવાનું બાકી છે, દોવાઈ બાકી છે, એટલે ફટાફટ બધું કામ કરી નાખીએ. તો પછી છે આપણે આપણી ગૌશાળાએ બધું કામ ઓકે કરી ઘરે આવી ગયા હતા અને ઘરે આવી જમી લીધા છે ને અત્યારે મહેશભાઈની ગૌશાળામાં અહીંયા છે. તો જોઈ શકો છો તીર્થભાઈ આજે આવ્યા છે. કેમ છે તીર્થ?
મજામાં.
એમ કેમ આજે આખો દી દેખાણું નહીં?
આ આખો દી સ્કૂલે હતો ને પછી આવ્યો આ ઘરે.
હા.
ઘરેથી આવીને પછી ગૌશાળાએ.
હા.
પછી અહીંયા આવ્યો.
કેમ બરાબર છે ને? ધોરીનો ક્યાં?
બરાબર.
ધોરીનો જોયો કે નહીં? જો હું તો હે અહીંયા. કેમ બરાબર છે ને?
બરાબર.
તો બસ. તો હવે મિત્રો બીજું કાંઈ કામ છે નહીં, તો આજના વિડીયોને આપણે અહીંયા સુધી જ રાખવાનો છે. જો તમને આ વિડીયો પસંદ આવ્યો તો લાઇક કરજો, કોમેન્ટ કરજો. મળીએ કાલના નવા વિડીયોમાં.